અમારી ચેનલ ભક્તિભાવમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ જ્ઞાની અને ધાર્મિક હતો. બ્રાહ્મણી સંસ્કારી અને ખૂબ જ ઘરેલું. તેઓ બધી વાતે સુખી હતા, પણ તેમને એક વાતની ખોટ, તેમના ઘરમાં શેર માટીની ખોટ હતી. આ વાતથી તેઓ ખૂબ જ દુઃખી રહેતા હતા. એક દિવસ બ્રાહ્મણે વિચાર્યું,
આમ ઘરમાં બેઠા બેઠા દુખી થવાથી કાંઈ વળવાનું નથી. લાવ હું બધી ચિંતા છોડી દઈ શંકર ભગવાનને રીઝવું.
તે તો આવો નિર્ણય કરી જંગલ તરફ ચાલી નીકળ્યો. તે ચાલતો ચાલતો ઘોર જંગલમાં આવ્યો. ત્યાં તેણે એક મહાદેવનું મંદિર જોયું. આ મંદિરમાં કોઈ આવજાવ ન કરતું. બ્રાહ્મણે પ્રથમ તો આખું મંદિર સાફસૂફ કરી દીધું. પછી ભગવાન શંકરની પૂજા કરી. તેણે સતત 6 દિવસ સુધી કઠોર તપ કર્યું, છતાં ભગવાન શંકર પ્રસન્ન ન થયા. એ દરમિયાન એક પારઘી બકરું લઈને આવી ચડ્યો. તેણે
જય ભોલેનાથ
આટલું કહી અને બકરાના ગળા ઉપર તલવારનો ઘા ઝીકી દીધો. પારઘીનું આવું અધમ કૃત્ય જોઈને ભગવાન શંકર પ્રસન્ન થયા અને બોલ્યા,
હે પારઘી, તારે શું જોઈએ છે?
પ્રભુ, મારે 7 પુત્રો જોઈએ છે.
તથાસ્તુ, તને 7 દીકરા થશે.
પારઘી તો વરદાન લઈને ચાલી નીકળ્યો. આ જોઈ બ્રાહ્મણ આશ્ચર્ય પામ્યો. તે વિચારવા લાગ્યો કે હું સતત 6 દિવસથી ભૂખ્યો તરસ્યો તપ કરું છું, છતાં ભગવાન પ્રસન્ન નથી થતા, અને આ પારઘીએ એક નિર્દોષ પ્રાણીનો જીવ લીધો તો ભગવાન તરત પ્રસન્ન થઈ ગયા. શું ભગવાનના ઘરે પણ આવો અન્યાય હશે? આવો અન્યાય જોઈ બ્રાહ્મણે મહાદેવજીના શિવલિંગ ઉપર માથું પછાડીને મરી જવાનો નિર્ણય કર્યો. બ્રાહ્મણ જેવું માથું પછાડવા ગયો કે ત્યાં ભગવાન શંકર પ્રગટ થયા અને બોલ્યા,
એ બ્રાહ્મણ, મારા શિવલિંગ ઉપર માથું પછાડીને તું શા માટે આપઘાત કરે છે? બોલ, તારે શું જોઈએ છે?
હે પ્રભુ, હું નિત્ય તમારી સેવા કરું છું, છતાં મારે ઘેર પારણું નથી અને પેલા પારઘીને ઘેર એક ઘડીમાં 7 છોકરા.
જો પેલા છાણનો પોદળો, તેમાં કેટલા કીડા ખદબદે છે. પારઘીને 7 છોકરા આપ્યા છે, પણ આવા છે. જા, તને હું એક જ દીકરો આપીશ, પણ તું એને પૂરું ભરાવજે.
તેને પૂરું ભણી રહે પછી જ પરણાવજે, એ પહેલાં એના લગ્ન કરતો નહીં.
સારું મહાદેવ.
આટલું કહી બ્રાહ્મણ તો પોતાના ઘરે ગયો. થોડા દિવસમાં બ્રાહ્મણીને સારા દિવસો રહ્યા. પૂરા 9 માસે તેણે રૂપાળા દીકરાને જન્મ આપ્યો. દીકરો દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો. દીકરો 5 વર્ષનો થયો એટલે બ્રાહ્મણે તેને નિશાળે મૂક્યો. તે 12 વર્ષનો થયો કે ગામે ગામથી એના માગા આવવા માંડ્યા. આ જોઈને બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો હરખાઈ ઉઠ્યા. હરખમાં ને હરખમાં તેઓએ ભગવાન શંકરે આપેલું શરત ભૂલી ગયા. દીકરાનો અભ્યાસ હજી તો ચાલુ હતો. બ્રાહ્મણે તો સારી દીકરી જોઈ એનું સગપણ નક્કી કરી નાખ્યું. સારું મુહૂર્ત જોઈ તેણે લગ્ન લઈ લીધા. સગા સંબંધીઓને તેડાવી અને જાન જોડી અને ઉપડ્યા વેવાઈને ઘેર. 3 દિવસ પછી લગ્ન પતાવી કન્યાને લઈ જાન પાછી ફરી. રસ્તામાં પવનનું ભારે તુફાન, આકાશમાં વાદળ ચડી આવ્યા અને વીજળીનો ગડગડાટ થવા લાગ્યો. જોત જોતામાં તો મુશળધાર વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદ તો ચાલતા બંધ થઈ ગયા, એટલે આખી જાન નીચે ઉતરી એક મોટા ઘટાદાર ઝાડની નીચે રોકાઈ ગઈ. એવામાં વરરાજાને કંઈક કરડ્યું અને ભયંકર ચીસ પાડી. વરસાદમાં કોઈને કાંઈ દેખાયું નહીં. એક મોટો કાળોતરો નાગ સડસડાટ દૂર જતો દેખાયો. થોડી વારમાં તો વરરાજાનું આખું શરીર લીલુંછમ થઈ ગયું. આંખો ફાટી નીકળી, મોઢામાં ફેણ આવવા લાગ્યા. વરરાજાનું પ્રાણ પંખેડું ઉડી ગયું. જાનૈયાઓમાં રોકકળ શરૂ થઈ ગઈ. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો હૈયાફાટ રુદન કરવા લાગ્યા. છેવટે બધાએ સમજાવી તેમને માંડ માંડ શાંત રાખ્યા. અંધારામાં વધુ વાર તો રોકાવું પણ જોખમ છે. શબની વ્યવસ્થા કાલે કરીશું. આમ કહી બધા બ્રાહ્મણ અને બ્રાહ્મણીને આગળ કરી રડતા રડતા ચાલ્યા ગયા. પરંતુ વહુ તેમની સાથે ગઈ નહીં. તે તો શબની પાસે બેઠી રહી. બધાએ તેને ઘણી સમજાવી, છતાં તે એકની બે ન થઈ. તે તો પતિના માથાને પોતાના ખોળામાં લઈ રાતના ઘનઘોર અંધારામાં વરસતા વરસાદમાં ભીંજતી બેઠી રહી. તેણે વિચાર્યું,
મારા જીવની તો મને પડી જ નથી, પણ મારા પતિના શબને વાઘ દીપડો ખેંચી જશે તો તેની અવગતિ થશે.
બધા જાનૈયાઓ ચાલ્યા ગયા એટલે વહુએ પોતાના પતિના શબને ખભા ઉપર ઉપાડી પડતી અખડતી ચાલવા લાગી. એવામાં વીજળીના ચમકારે તેણે નજીકમાં એક મહાદેવનું મંદિર જોયું. તે તો શબને લઈ દેરીમાં બેઠી અને અંદરથી સાંકળ પીડી દીધી.
મધરાત થતાં એવરતમાં આવ્યા. જુએ છે તો દેરું બંધ અને અંદરથી સાંકળ ભીડેલી. એવરતમાં બોલ્યા,
મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત છે?
વહુ તો બિચારી ધ્રુજવા લાગી. ધ્રુજતા ધ્રુજતા તેણે બારણું ઉઘાડ્યું. એવરતમાને જોતા જ તે બોલી,
માં, હું ભૂત નથી કે પ્રેત નથી. હું એક દુખિયારી સ્ત્રી છું. દુઃખની મારી આપને શરણે આવી પહોંચી છું. પરણીને આવતા મારા પતિને સાપ કરડ્યો. માતાજી, મારા પતિને જીવતો કરો.
જો તું મારું માનીશ તો હું તારા પતિને જીવતો કરું.
હે માં, જે તમે કહેશો તેમ કરીશ.
એમ કહેતા જ સબે પડખું ફર્યું. થોડીવાર થતાં ત્યાં જીવરતમાં આવ્યા. તેમણે દેરાના બારણા બંધ જોઈને બોલ્યા,
મારા દેરામાં કોણ છે? ભૂત છે કે પ્રેત છે?
વહુએ બારણા ઉઘાડ્યા. જીવરતમાને જોતા વહુ બોલી,
માં, હું ભૂત નથી કે પ્રેત નથી. એક દુખિયારી સ્ત્રી છું. મારા પતિના શબને રખવાળી કરું છું. માં, મારા પતિને સજીવ કરો.
તારા પતિને સજીવ કરું, પણ તું મારું કયું કરીશ?
હા માં, બધું જ કરીશ.
વહુની હા ભણતા જ સબે બીજું પડખું ફર્યું. થોડીવાર થતાં જયામાં આવ્યા. તેમણે પણ વહુને એવું જ કહ્યું. ત્યારે પણ વહુએ હા ભણી એટલે સબમાં શ્વાસ ચાલતો થયો. છેલ્લા પહોરે વિજયામાં આવ્યા. એમણે પણ વહુને પોતાના કહ્યા પ્રમાણે કરવાનું વચન લીધું. એટલે વિજયામાએ પાણી ભરી મૃતદેહ પર અંજલી છાંટી. ત્યાં તો વરરાજા આળસ મરડી અને ઊભા થયા. વહુ તો હરખમાં ગાંડી ઘેલી બની ગઈ. એટલામાં વર બોલ્યો,
અરે, આપણે બંને અહીંયા ક્યાંથી આવ્યા અને બીજા જણને આવો ક્યાં?
એટલે વહુએ માંડીને વાત કરી. પછી વરે કીધું,
મને તો ખૂબ ભૂખ તરસ લાગી છે.
વહુ તો દોડતી દોડતી મંદિરની વાડીમાંથી ફળ લઈ આવી અને મંદિરના કૂવામાંથી પાણી લઈ આવી. પછી બંને જણાએ ફળ ખાઈ ધરાઈ પાણી પીધું. વર ને વહુ બે જણા મંદિરના ઓટલે બેઠા બેઠા વાતો કરવા લાગ્યા. એટલામાં તો ગામના ગોવાળો ગાયો ભેંસો લઈને ચરાવવા આવ્યા. તેમની નજર ઓટલે બેઠેલા વરને વહુ ઉપર પડી. તે તો અચરજ પામી ગયા. તેમને થયું,
અરે, આ વરના મા બાપ તો ગામમાં રોકકળ કરે છે અને અહીંયા આ બે જણા બેઠા બેઠા વાતો કરે છે.
ગોવાળો તો તરત જ ગામમાં જઈને વરના મા બાપને ખબર આપી. બધાએ રોકકળ કરવાનું બંધ કરી પછી આ વાતની ખાતરી કરવા છાનામાના તપાસ કરવા આવ્યા. ત્યાં તો જોયું તો આ વાત તો સત્ય નીકળી. વરના મા બાપ તો પોતાના દીકરાને સજીવ જોઈ અને રાજી રાજી થઈ ગયા અને જાન જોડી વરકન્યાના સામૈયા કર્યા. ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. બ્રાહ્મણ, બ્રાહ્મણી, એનો દીકરો અને વહુ ચારેય આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. 2-3 વર્ષ બાદ વહુએ રૂપાળા દીકરાને જન્મ આપ્યો. અડધી રાત થઈ કે એ વ્રતમાં આવ્યા અને બોલ્યા,
વાવ, મને આપેલું વચન તને યાદ છે કે નહીં?
હા માં, યાદ જ હોય ને.
તો લાવ, તારો દીકરો મને આપી દે.
વહુએ તો દીકરાને બાળોતિયામાં વીંટી અને એ વ્રતમાને આપી દીધો. માતાજી તો દીકરાને લઈ અને અલોપ થઈ ગયા. સવારે ઉઠીને સાસુએ ઘોડિયામાં જોયું તો દીકરો તો ન મળ્યો. એટલે સાસુ બોલી, અલી વહુ, આ છોકરો ક્યાં ગયો?
મને નથી ખબર ક્યાં.
સાસુને વેમ પડ્યો કે વહુ એકલી જંગલમાં રહેલી, એના પતિને સજીવ કરેલો, માટે નક્કી એના જ કંઈક કારસ્તાન હશે. દીકરો ગુમ થવાના સમાચાર આખા ગામમાં ફેલાઈ ગયા. આખા ગામમાં હાહાકાર વર્તાઈ ગયો. સમય જતા એ વાત ભૂલાઈ ગઈ. વહુને બીજી વાર મહિના રહ્યા. બીજી વાર વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે જીવરતમાં આવી અને દીકરાને લઈ ગયા. એટલે સાસુને થયું, નક્કી મારી વહુ કઈ ચૂડેલ જ લાગે છે, તે જ આ દીકરાઓને ખાઈ જાય છે. ત્રીજી વાર પણ વહુએ દીકરાને જન્મ આપ્યો. આ વખતે તો સાસુમાં લાકડી લઈને આખી રાત ચોકી કરતા રહ્યા. મધરાત થઈ તે જયામાં આવ્યા. એણે સાસુમાને ઊંઘાડી અને વહુ પાસેથી બાળક લઈ અલોપ થઈ ગયા. સવાર થતા સાસુની આંખ ઉઘડી. તેણે ઘોડિયામાં જોયું તો દીકરો નહીં. સાસુમાં તો વહુને ગમે તેવા શબ્દો બોલવા લાગ્યા. ધીરે ધીરે આ વાત રાજાના કાને પડી. તેણે આ બાબતે તપાસ કરવાનું વિચાર્યું. ચોથી વાર વહુને ફરી દીકરાનો જન્મ થયો. ડોશીમાએ તરત જ રાજાને આ વાતની ખબર કરી. રાજા તો પોતે ખુલ્લી તલવાર લઈ ઘોડિયા પાસે ચોકી કરતા બેઠા. મધરાત થઈ ત્યાં વિજયમાં આવ્યા. દર વખતની જેમ વિજયમાએ પણ રાજાને ઊંઘાડી દીધો અને બાળકને લઈ અલોપ થઈ ગયા.
વહુ બિચારી શરત પ્રમાણે માતાજીને છોકરાઓ આપી દીધા. સવાર થતા રાજાએ ઉઠીને ઘોડિયામાં જોયું તો દીકરો ન મળે. રાજા પણ અચંબાઈમાં મુકાઈ ગયા. સાસુમાં તો માથું પેટ બે કૂટવા લાગ્યા અને બોલ્યા, અલી ચુડેલ, તું તો મારા ચાર ચાર દીકરા ખાઈ ગઈ તોય ધરાતી નથી. આમ કહેતા કહેતા વહુને મારવા લાગી. પણ વહુ બિચારી શું બોલે, તે તો મૂંગી જ રહી ગઈ. પાંચમી વાર વહુને દિવસો રહ્યા. આ વખતે વહુએ દીકરીને જન્મ આપ્યો. સવાર થતાં સાસુમાએ જોયું તો દીકરી તો જીવતી રહી, દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુએ કીધું,
બા, મારે ગોરાણી જમાડવી છે. આજે મારું વ્રત પૂરું થઈ ગયું.
તને ફાવે તેમ કર, મને કાંઈ પૂછતી નહીં. વહુ તો નાય ધોઈને દેરામાં ગઈ. ચારેય દેવીઓને ચાંદલા કરી અને બોલી,
હે વ્રતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં, ચારેય બહેનો મારે ત્યાં ગોરાણીઓ થઈ જમવા આવજો.
સાંજ થતા જ્યારે માતાજી જમવા પધાર્યા, માતાજી જમવા બેઠા ત્યાં તો ઘોડિયામાં પેલી છોકરી રડવા લાગી. એટલે માતાજીએ પૂછ્યું,
એ દીકરી, કેમ રડે છે તું? સાવ ને બબે ભાઈ, મારે તો એકેય ભાઈ નથી. અરે દીકરી, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આર્યા.
આમ કહી ચારેય માતાજીએ એક એક ભાઈ પાછો આપ્યો અને સૌને દીર્ઘાયુષ્યના આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાસુ તો આ જોઈ અચરજ પામી. તે તો પોતાની વહુને ડાકણ માનતી હતી, પણ આ બધું તો માતાજીનું કામ હતું. સાસુએ વહુની માફી માંગી. વહુ તો ચારેય દીકરા જોઈ રાજી રાજી થઈ ગઈ. વહુએ પોતાના પતિને બચાવવા માટે ચાર ચાર દીકરાનો ભોગ આપેલો. આજે માતાજીની કૃપાથી તેને ચાર ચાર દીકરા પાછા મળ્યા. આખા ગામમાં આ વાત ફેલાઈ ગઈ. બધા વહુના વખાણ કરવા લાગ્યા.
હે વ્રતમાં, જીવરતમાં, જયામાં, વિજયામાં, તમે જેવા આ પરણેલી વહુને ફળ્યા તેવા તમારા વ્રત કરનાર સૌને ફળજો.